ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે ચેપ્ટર નંબર 11માં આલ્કોહોલ, ફિનોલ, ઇથરમાં ઇથરની બનાવટ ભણવાના છીએ. ઓકે, તો ઇથરને આપણે બે રીતે બનાવી શકીએ છીએ. તો એમાં ઇથરની પહેલી બનાવટ છે જે છે આલ્કોહોલના નિર્જલીકરણ દ્વારા. આલ્કોહોલના નિર્જલીકરણ એટલે કે આલ્કોહોલની એસિડ ઉદ્દીપક સાથે જુદા જુદા તાપમાને પ્રક્રિયા કરતા જુદી જુદી નિપજ મળે છે. આ ટોપિક આપણે બીટા વિલોપન પ્રક્રિયા એટલે કે આલ્કોહોલનું નિર્જલીકરણ, જેમાં આલ્કોહોલનો કાર્બન ઓક્સિજન વચ્ચેનો બંધ તૂટે છે, એમાં જોઈ ગયા. તો એમાં હું અહીંયા ઇથેનોલ લઉં છું, CH3CH2OH. જો ઇથેનોલની સાંદ્ર સલ્ફ્યુરિક એસિડની હાજરીમાં 443 કેલ્વિન તાપમાને જો પ્રક્રિયા કરીએ છીએ તો ઇથેનોલમાંથી બીટા વિલોપન પ્રક્રિયા થઈ અને શું મળે છે આપણને? તો કે ઇથિન મળે છે, એટલે કે આલ્કિન નિપજ તરીકે મળે છે. પરંતુ જો આ જ આલ્કોહોલની આપણે 413 કેલ્વિન તાપમાને એ જ એસિડિક માધ્યમમાં પ્રક્રિયા કરાવતા શું મળે છે આપણને? તો કે ઇથર મળે છે. એના માટે અહીંયા આપણે આલ્કોહોલના 2 મોલની જરૂર પડે છે. તો આલ્કોહોલનું નિર્જલીકરણ જો અલગ અલગ તાપમાને કરવામાં આવે તો તમને અલગ અલગ પ્રકારની નિપજ મળી શકે છે, જેમાં એક છે ઇથર અને એક છે ઇથિન. ઓકે, તો ઇથિનની ક્રિયાવિધિ તમે જોઈ ગયા. હવે જોઈએ આપણે કે આલ્કોહોલમાંથી ઇથર બનાવવાની નિર્જલીકરણની ક્રિયાવિધિ. તો શું થશે? તો કે અહીંયા પહેલા આપણે લઈએ છીએ ઇથેનોલ, CH3CH2OH, acidic માધ્યમમાં લઈએ છીએ, તો અહીંયા લઈએ આપણે H+. શું થાય છે? તો કે પહેલા તબક્કામાં જે આ ક્રિયાવિધિ છે એ SN2 ક્રિયાવિધિને અનુસરે છે. તો અહીંયા પહેલા શું થશે? તો કે આલ્કોહોલ છે એ આલ્કોહોલ ઉપર એસિડિક જે પ્રોટોન છે એનું પ્રોટોનેશન થશે, એટલે કે આ જે ઓક્સિજન છે એ શું કરશે? એસિડમાંથી પ્રોટોનને સ્વીકારી લેશે અને એનું પ્રોટોનેશન થતા CH3CH2 અને ઓક્સિજન ઉપર ધન વીજભાર ઉત્પન્ન થશે. અહીંયા આપણે બે મોલ આલ્કોહોલ લઈએ છીએ, તો એક મોલ આલ્કોહોલનું શું કરીએ છીએ પહેલા આપણે? તો પ્રોટોનેશન કરીએ છીએ. ઓકે, હવે આ જે પ્રોટોનેટેડ આલ્કોહોલ છે એના ઉપર બીજા આલ્કોહોલનો કેન્દ્રાનુરાગી હુમલો થાય છે. તો આપણી પાસે જે બીજો આલ્કોહોલ છે CH3 CH2OH, જે કેન્દ્રાનુરાગી તરીકે વર્તે છે, એનો જે પ્રોટોનેટેડ આલ્કોહોલ છે એટલે કે CH3 CH2 OH2+, એની પર શું થાય છે? તો કે કેન્દ્રાનુરાગી હુમલો થાય છે. તો અહીંયા કેન્દ્રાનુરાગી હુમલો થતા શું થશે? તો કે અહીંથી પાણીનો અણુ દૂર થશે, એટલે કે નિર્જલીકરણ પ્રક્રિયા થશે, માઇનસ H2O, અને આ જે ઓક્સિજન છે એ આ કાર્બન સાથે જોડાઈ જશે. તો શું મળે છે આપણને? CH3 CH2OH+ અને આ બાજુ આપણને CH2 CH3, એટલે કે આ OH આ ઇથાઇલ ગ્રુપ સાથે જોડાઈ જાય છે અને અહીંયા શું થાય છે? OH પ્લસ આપણને મળે છે. અહીંયા ઓક્સિજનની ઉપર ધન વીજભાર છે, તો શું થશે? તો પહેલા તબક્કામાં આપણે જે પ્રોટોનેશન કર્યું એ શું કરીશું આપણે હવે? ડીપ્રોટોનેશન કરીશું. એટલે કે અહીંથી શું થાય છે? હાઇડ્રોજન ના ઇલેક્ટ્રોન ઓક્સિજન સ્વીકારે છે અને અહીંયાથી ડીપ્રોટોનેશન થાય છે. શું મળે છે અહીંયા આપણને? તો કે CH3 CH2O CH2 CH3 આપણને અહીંયા ઇથેન નિપજ તરીકે મળે છે, જેનું નામ છે ઇથોક્સી ઇથેન. ઓકે, તો અહીંયા શું થાય છે? તો સૌપ્રથમ એક આલ્કોહોલ ઉપર એસિડિક માધ્યમમાં પ્રોટોનેશન થાય છે. એ પ્રોટોનેટેડ આલ્કોહોલ ઉપર બીજા આલ્કોહોલનો કેન્દ્રાનુરાગી હુમલો થઈ અને મધ્યવર્તી નિપજ મળે છે. એ મધ્યવર્તી નિપજમાંથી ડીપ્રોટોનેશન થઈ અને આપણને ઇથર મળે છે. પરંતુ આ ક્રિયાવિધિ કઈ ક્રિયાવિધિને અનુસરે છે? તો કે SN2. તેથી અહીંયા જે કઈ આલ્કોહોલ લઈએ છીએ, તો કે આ જે આલ્કાઇલ સમૂહ છે એ કયું લઈએ છીએ હંમેશા આપણે? પ્રાથમિક. કેમ? તો કે SN2 ક્રિયાવિધિ એ અવકાશીય અવરોધને અનુસરે છે. તો પ્રાથમિક આલ્કાઇલ સમૂહ છે એમાં અવકાશીય અવરોધ ઓછો હોય છે. પરંતુ જો આપણે દ્વિતીયક કે તૃતીયક આલ્કાઇલ સમૂહ લઈએ, ઓકે, તો એમાં આ પ્રકારની SN2 પ્રક્રિયા જોવા મળતી નથી. એટલે કે દ્વિતીયક અને તૃતીયક આલ્કાઇલ ગ્રુપના આલ્કોહોલ લેવાથી એના નિર્જલીકરણ દ્વારા ઇથર બની શકતો નથી. પરંતુ જે દ્વિતીયક અને તૃતીયક આલ્કાઇલ સમૂહ છે એ વિલોપન પ્રક્રિયા સાથે વધુ ક્રિયાશીલતા ધરાવતા હોવાથી શું મળે છે? એમાં આલ્કીન નિપજ મળે છે. અહીંયા તમે દ્વિતીયક અથવા તૃતીયક આલ્કાઇલ સમૂહ ધરાવતો આલ્કોહોલ લો છો તો એમાં વિલોપન પ્રક્રિયા વધુ સક્રિય છે, કારણ કે વિલોપન પ્રક્રિયામાં મધ્યવર્તી નિપજ તરીકે કાર્બોકેટાયન મળે છે અને દ્વિતીયક અને તૃતીયક કાર્બોકેટાયન કેવા છે? પ્રાથમિકની સરખામણીમાં વધારે સ્થાયી છે. એટલા માટે આ પદ્ધતિ જે છે એ આનો ઉપયોગ ઓછો થાય છે અથવા તો આ ઇથરની બનાવટ માટે મર્યાદા બની જાય છે. કેમ? તો કે આમાં ફક્ત શું વાપરી શકીએ છીએ? તો પ્રાથમિક આલ્કાઇલ સમૂહ ધરાવતા આલ્કોહોલ. બીજી આની મર્યાદા છે કે અહીંયા ફક્ત અને ફક્ત સંમિત ઇથરની બનાવટ થતી જોવા મળે છે. આ પદ્ધતિથી આપણે અસંમિત ઇથર અને દ્વિતીયક અને તૃતીયક આલ્કાઇલ સમૂહ ધરાવતા ઇથર બનાવી શકતા નથી. તો આ બંનેની મર્યાદા દૂર કરવા માટે વિલિયમસન નામના વૈજ્ઞાનિકે એક નવી પદ્ધતિ આપી ઇથરની બનાવટ માટેની, જેને આપણે વિલિયમસન સંશ્લેષણ કહીએ છીએ. તો ઇથરની બનાવટ માટેની બીજી પદ્ધતિ જોઈએ, જેનું નામ છે વિલિયમસન સંશ્લેષણ. વિલિયમસન સંશ્લેષણ. તો જુઓ, વિલિયમસન સંશ્લેષણમાં આલ્કોહોલની આલ્કાઇલ હેલાઇડની પ્રક્રિયા કોની સાથે કરી શકીએ છીએ? સોડિયમ આલ્કોક્સાઇડ અથવા તો સોડિયમ ફિનોક્સાઇડ. અને શું મળે છે અહીંયા? તો કે તમને જો અહીંયા આપણે R dash તરીકે લઈએ તો અહીંયા તમને અસમિત ઇથર મળી શકે છે. ઓકે, તો જ્યારે આપણે આલ્કાઇલ હેલાઇડની પ્રક્રિયા જુદા જુદા સોડિયમ આલ્કોક્સાઇડ વડે કરીએ છીએ ત્યારે આપણને શું મળે છે? અસમિતીય ઇથર મળે છે અને સોડિયમ હેલાઇડ દૂર થાય છે. ઓકે, તો અહીંયા પણ એ જ વસ્તુ છે કે આલ્કાઇલ હેલાઇડ જો તમે લો છો તો એ અહીંયા આપણે પ્રાથમિક લઈએ છીએ અને જો તમારે ઇથરમાં દ્વિતીયક કે તૃતીયક સમૂહ જોડવા હોય તો એ તમે શેમાં લઈ શકો છો? તો કે સોડિયમ આલ્કોક્સાઇડમાં લઈ શકો છો. તો અહીંયા કોઈ પણ એક ઉદાહરણ લખીએ.
CH3X. આપણે અહીંયા ઇથાઇલ મિથાઇલ ઇથરની બનાવટ જોઈએ તો CH3Cl plus CH3CH2ONa. અહીંયા ક્લોરોમિથેનની પ્રક્રિયા હું કોની સાથે કરાવું છું? સોડિયમ ઇથોક્સાઇડની હાજરીમાં. તો શું મળે છે મને અહીંયા? તો અહીંયાથી Na અને અહીંયાથી Cl, શું થાય છે? NaCl દૂર થાય છે. ઓકે, અને શું મળે છે આપણને? તો કે CH3O CH2 CH3, એનું નામ છે મિથોક્સી ઇથેન અથવા તો જેનું સામાન્ય નામ છે ઇથાઇલ મિથાઇલ ઇથર. તો તમે જોઈ શકો છો અહીંયા કે અહીંયા તમે અસમિત ઇથર તમને નિપજ તરીકે મળે છે, જેમાં એક બાજુ CH3 છે અને બીજી બાજુ CH2 CH3 છે, જે અસમિત ઇથરની હાજરી સૂચવે છે. તો વિલિયમસન સંશ્લેષણ દ્વારા આલ્કોહોલના નિર્જલીકરણમાં જે મર્યાદા હતી એ પહેલી મર્યાદા અહીંયા દૂર થઈ. ઓકે, બીજી મર્યાદા હતી કે જો તમારે અહીંયા દ્વિતીયક કે તૃતીયક આલ્કાઇલ સમૂહ ધરાવતા ઇથર અહીંયા લેવા હોય અથવા ઇથર બનાવવા હોય તો તમે શું કરી શકો? તો સોડિયમ આલ્કોક્સાઇડમાં તમે વિવિધ પ્રકારના ઇથર બનાવી શકો છો. અહીંયા જો તમે R' તરીકે જુદા જુદા આલ્કાઇલ સમૂહ લો છો તો તમે ત્યાં આગળ અલગ અલગ પ્રકારના ઇથર બનાવી શકો છો. જો તમારે બેન્ઝીન રિંગ ધરાવતા એટલે કે એરાઇલ હેલાઇડ બનાવવો હોય તો અહીંયા તમે સોડિયમ આલ્કોક્સાઇડની જગ્યાએ સોડિયમ ફિનોક્સાઇડ પણ લઈ શકો છો. તો શું મળે છે તમને અહીંયા? NaCl દૂર થઈ અને ફિનાઇલ મિથાઇલ ઇથર. ઓકે, શું મળે છે? ફિનાઇલ મિથાઇલ ઇથર મળે છે. તો અહીંયા તમે અસમમિતીય ઇથર અને એરાઇલ આલ્કાઇલ ઇથર પણ બનાવી શકો છો. પરંતુ અહીંયા એક મર્યાદા એ છે કે તમે અહીંયા CH3Cl એટલે કે જે આલ્કાઇલ હેલાઇડ છે ત્યાં આગળ તમે ફક્ત અને ફક્ત પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ વાપરી શકો છો. જો તમે આલ્કાઇલ હેલાઇડ પ્રાથમિક લો છો અને એની સાથે જે આલ્કોક્સાઇડ લો છો એ દ્વિતીયક અથવા તૃતીયક લો છો તો તમને અહીંયા દ્વિતીયક કે તૃતીયક આલ્કાઇલ સમૂહ ધરાવતા ઇથર મળી શકે છે. પરંતુ જો અહીંયા આપણે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ લઈએ તો પછી કેન્દ્રાનુરાગી પ્રક્રિયાની જગ્યાએ શું થાય છે? તો કે આગળની સિન્થેસિસની જેમ અહીંયા બીટા વિલોપન પ્રક્રિયા થાય છે. તો હવે આપણે બંનેમાં એકમાં પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ અને બીજામાં તૃતીયક આલ્કાઇલ હેલાઇડ લઈને પ્રક્રિયા સમજીએ.
ચલો, તો પહેલા હું અહીંયા લઉં છું પ્રાથમિક આલ્કાઇલ હેલાઇડ, એટલે કે CH3Cl, અને જે આલ્કોક્સાઇડ લઉં છું એ તૃતીયક બ્યુટાઇલ આલ્કોક્સાઇડ. એટલે કે સોડિયમ તૃતીયક બ્યુટોક્સાઇડ અહીંયા હું લઉં છું. તો જુઓ, અહીંયા શું થશે? તો કે જે CH3Cl એટલે કે આલ્કાઇલ હેલાઇડ છે, મેં કેવો લીધો છે અહીંયા? પ્રાથમિક. તો અહીંયા કોઈ પણ પ્રકારનો અવકાશીય અવરોધ છે નહીં. ઓકે, તો અહીંયા SN2 પ્રક્રિયા સરળતાથી થઈ શકે છે. તો શું મળશે અહીંયા આપણને નિપજ તરીકે? તો NaCl દૂર થાય છે અને નિપજ તરીકે અહીંયા આપણને મળે છે મિથાઇલ તૃતીયક બ્યુટાઇલ ઇથર. ઓકે, મિથાઇલ તૃતીયક બ્યુટાઇલ ઇથર. ઓકે, તો અહીંયા આપણને અસમિતીય ઇથર અથવા તો તૃતીયક આલ્કાઇલ સમૂહ ધરાવતું ઇથર અહીંયા આપણને મળી શકે છે. પરંતુ જો આપણે આલ્કાઇલ હેલાઇડ તૃતીયક લઈએ અને જે સોડિયમ આલ્કોક્સાઇડ છે એ પ્રાથમિક લઈએ તો શું થશે? તો જુઓ, હું અહીંયા લઉં છું તૃતીયક બ્યુટાઇલ ક્લોરાઇડ અને એની સાથે લઉં છું સોડિયમ ઇથોક્સાઇડ. તો જો વિલિયમસન સંશ્લેષણ પ્રમાણે જો નિપજ બનાવીએ તો શું થશે? અહીંથી Na અને અહીંથી Cl, તો આપણું NaCl અહીંયા દૂર થાય છે અને આપણને નિપજ તરીકે શું મળી શકે? તો એની સંભવિત નિપજ લખીએ, ઇથાઇલ તૃતીયક બ્યુટાઇલ ઇથર. પરંતુ વાસ્તવિક રીતે આ પ્રક્રિયા થતી નથી. કેમ? તો કે અહીંયા આપણે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ લીધો છે અને એની સાથે શું લીધું છે? તો કે કેન્દ્રાનુરાગી તરીકે સોડિયમ ઇથોક્સાઇડ લીધો છે. તો અહીંયા સોડિયમ ઇથોક્સાઇડ ફક્ત કેન્દ્રાનુરાગી નથી, પણ શું છે? એક પ્રબળ બેઝ છે. તો પ્રબળ બેઝની હાજરીમાં તૃતીયક આલ્કાઇલ હેલાઇડની પ્રક્રિયા કરાવવાથી ચેપ્ટર નંબર 10 પ્રમાણે શું થશે? તો કે આલ્કાઇલ હેલાઇડમાં બીટા વિલોપન પ્રક્રિયા એટલે કે ડીહાઇડ્રોહેલોજિનેશન થઈ અને એમાંથી HCl નો અણુ દૂર થઈ અને આલ્કિન તરીકે અહીંયા નિપજ મળે છે. તો અહીંયા ઓરિજિનલ નિપજ શું મળશે? તો કે સોડિયમ ઇથોક્સાઇડ આ કેસમાં એક પ્રબળ બેઝ તરીકે વર્તે છે.
તો જે પ્રમાણે તમે આલ્કાઇલ હેલાઇડની બીટા વિલોપન પ્રક્રિયા શીખ્યા છો કે પ્રબળ બેઝની હાજરીમાં આલ્કાઇલ હેલાઇડમાં શું થાય છે? તો કે આલ્ફા ઉપરથી હેલોજન અને બીટા ઉપરથી હાઇડ્રોજન, એમ કરી અને ડીહાઇડ્રોહેલોજિનેશનની પ્રક્રિયા અહીંયા થતી જોવા મળે છે. તો અહીંયા CH3 C double bond CH2 CH3. અહીંયા ઇથરની નિપજ ના મળતા શું મળે છે આપણને? આલ્કિન નિપજ મળે છે. તો અહીંયા વિલિયમસન સંશ્લેષણમાં બંને કેસ ધ્યાનમાં રાખવા ખૂબ જ જરૂરી છે, કારણ કે આપણને તૃતીયક સમૂહ ધરાવતો ઇથર તો મળે જ છે, પણ એની શરત શું છે કે જે આપણે આલ્કોક્સાઇડ લઈએ છીએ એમાં તૃતીય ગ્રુપ લેવાનું છે, પરંતુ જે આલ્કાઇલ હેલાઇડ લઈએ છીએ એમાં હંમેશા કેવું સમૂહ લેવાનું છે? તો કે પ્રાથમિક અથવા તો મિથાઇલ હેલાઇડ ધરાવતો સમૂહ, કારણ કે દ્વિતીયક અથવા તો તૃતીયક એ સોડિયમ આલ્કોક્સાઇડની હાજરીમાં વિલોપન પ્રક્રિયા પ્રત્યે કેવા છે? વધારે સક્રિયતા ધરાવતા, જેનું કારણ છે એમાં બનતા તૃતીયક કાર્બોકેટાયનની સ્થિરતા. તો એના માટે અહીંયા જો તમે તૃતીયક આલ્કાઇલ હેલાઇડ લો છો તો એમાં જે સોડિયમ આલ્કોક્સાઇડ છે એ કેન્દ્રાનુરાગી તરીકે ના વર્તતા પ્રબળ બેઝ તરીકે વર્તે છે, માટે એમાં ડીહાઇડ્રોહેલોજિનેશનની પ્રક્રિયા થઈ અને અહીંયા આલ્કિન તરીકે તમને અહીંયા નિપજ મળે છે. પરંતુ આલ્કોહોલના નિર્જલીકરણની સરખામણીમાં વિલિયમસન સંશ્લેષણનો મહત્વનો ફાયદો એ છે કે એનાથી અસમમિતીય અને દ્વિતીયક કે તૃતીયક આલ્કાઇલ સમૂહ ધરાવતા ઇથર બનાવી શકાય છે. તો અહીંયા આપણે ઇથરની બનાવટ માટેની અમુક શરતો અને ફ્લો ચાર્ટ લખી લઈએ. તો જુઓ, અહીંયા જો તમે આલ્કોહોલ લો છો તો તાપમાન કેટલું જોઈએ? તો કે 413 કેલ્વિન અને એસિડિક માધ્યમ જોઈએ. પરંતુ આ જે છે એ કેવો હોવો જોઈએ? પ્રાથમિક આલ્કાઇલ સમૂહ. ઓકે, અહીંયા જે કઈ આલ્કાઇલ સમૂહ તમે લો છો એ કેવું હોવું જોઈએ? પ્રાથમિક આલ્કાઇલ સમૂહ. તો તમને શું મળે છે અહીંયા? તો કે સમમિતીય ઇથર મળે છે. બીજી વાત કરીએ તો કે વિલિયમસન સંશ્લેષણની.
તો વિલિયમસન સંશ્લેષણમાં પહેલું તમે લો છો આલ્કાઇલ હેલાઇડ અને બીજું અહીંયા તમે લો છો સોડિયમ આલ્કોક્સાઇડ અથવા તો સોડિયમ ફિનોક્સાઇડ. જો તમારે એરાઇલ ઇથર બનાવવા હોય, એરોમેટિક બનાવવા હોય, તો તમે અહીંયા સોડિયમ ફિનોક્સાઇડ પણ લઈ શકો છો. તો આ બંનેની શરત શું છે? તો કે આલ્કાઇલ હેલાઇડ કેવો જોઈએ? તો કે એ પણ પ્રાથમિક આલ્કાઇલ સમૂહ ધરાવતો હોવો જોઈએ અને જે સોડિયમ આલ્કોક્સાઇડ છે એમાં જે આલ્કાઇલ ગ્રુપ છે એ પ્રાથમિક પણ હોઈ શકે, દ્વિતીયક પણ હોઈ શકે અને તૃતીયક પણ હોઈ શકે. અહીંયા તમારે જે પ્રમાણેનું ઇથર સંયોજન બનાવવું છે એ પ્રમાણેનું તમે અહીંયા આલ્કાઇલ સમૂહ લઈ શકો છો. તો આ બંનેની નિપજથી શું મળે છે? તો સમમિતીય ઇથર અથવા તો અસમમિતીય ઇથર, અને જે ખૂબ જ મહત્વનું છે કયું? તો કે દ્વિતીયક અને તૃતીયક આલ્કાઇલ સમૂહ ધરાવતા ઇથર પણ વિલિયમસન સંશ્લેષણમાં મળી શકે છે, જે અહીંયા નથી મળતા. અહીંયા ફક્ત અને ફક્ત કયા મળે છે? તો કે સમમિતીય ઇથર મળે છે. તો આ ફ્લો ચાર્ટ ઉપરથી તમે દરેકે દરેક વસ્તુ યાદ રાખી શકો છો કે કઈ પ્રક્રિયામાં કયા પ્રકારના આલ્કાઇલ હેલાઇડ લઈ શકાય, કયા પ્રકારના ઇથરની બનાવટ થઈ શકે અને કયા પ્રકારના ઇથર મળતા નથી. ઓકે, તો અહીંયા આપણે ઇથરની બનાવટ કમ્પ્લીટ થાય છે. આના પછીના લેક્ચરમાં આપણે જોઈશું ઇથરની રાસાયણિક પ્રક્રિયાઓ અને ઇથરમાં HI સાથેની પ્રક્રિયાઓ. ત્યાં સુધી બધા વિદ્યાર્થીઓને જય શ્રી કૃષ્ણ.